નમસ્કાર દર્શક મિત્રો, હું છું તમારો બાબા છે. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિસનગર અને વિજાપુર પોલીસ દ્વારા પકડાયેલા ગેરકાયદેસર દારૂનો નાશ. કુલ છવ્વીસ લાખ અઠ્યાસી હજાર આઠસો સડત્રીસ રૂપિયાની કિંમતની સોળ હજાર નવસો એકસઠ દારૂની બોટલનો નાશ કરવામાં આવ્યો. રોલર ફેરવીને દારૂની બોટલનો નાશ કરવામાં આવ્યો. વિસનગર પૂત ગામ ખાતે ખુલ્લા મેદાનમાં દારૂનો નાશ કરવાની સમગ્ર પ્રક્રિયા હાથ ધરવામાં આવી. પીઆઈ વિસનગરના પીઆઈ ઓપી સિસોદિયા તથા વિજાપુરના પીઆઈ એમ એમ વરચંદની હાજરીમાં સમગ્ર પ્રક્રિયા હાથ ધરવામાં આવી. દર્શક મિત્રો, જ્યાં બીજા મહત્વના સમાચાર છે કે વિજાપુર તાલુકા મામલતદાર કચેરી ખાતે જે આવનાર દિવસો જે છે ઉત્તરાયણના દિવસો, જેને અનુલક્ષીને વેપારીઓ જે પતંગ દોરીનો વેપાર કરતા હોય તેઓને વિજાપુર મામલતદાર કચેરી ખાતે બોલાવીને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર મિટિંગનું આયોજન જે વિજાપુર તાલુકા મામલતદાર જીએસ પટેલ છે તેમના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આપને જણાવી દઈએ કે ચાઇના દોરી પ્રતિબંધિત છે, જાણે નામદાર કોર્ટનું પણ હુકમ છે અને શ્રી કલેક્ટર સાહેબ દ્વારા પણ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ચાઇનીઝ દોરી વેચવી, ચગાવી અને તેનાથી પતંગ ચગાવવા તે કાયદેસરનો ગુનો લાગુ પડે છે, જે જે જેને લઈને વિજાપુર તાલુકા મામલતદાર કચેરી ખાતે સ્થાનિક જે વેપારીઓ છે, હોલસેલના વેપારીઓ છે, તેઓને મામલતદાર કચેરી ખાતે બોલાવવામાં આવ્યા હતા અને ત્યાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં મામલતદાર જીએસ પટેલ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા. કલેક્ટરશ્રીના જે હુકમનામું છે, જે આદેશ છે પ્રતિબંધિત ચાઇના દોરી માટે અને નામદાર કોર્ટનું જે હુકમ છે તે પણ જણાવવામાં આવ્યું હતું. જ્યાં સામે છેડે વેપારીઓ પર બાંયધરી આપી હતી કે ચાઇનીઝ દોરીનો વેપાર અમે નહીં કરીએ. તાલુકાના મહત્વના સમાચાર જાણીએ તો વિજાપુર તાલુકાના પિલવઈ ખાતે આવેલ શેઠ જીસી હાઈસ્કૂલ ખેલ મહાકુંભ અંતર્ગત કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં વ્યાયામ મંડળના પ્રમુખ કનકસિંહ વિહોલ, તાલુકા વ્યાયામ મંડળના મંત્રી પંકજભાઈ તથા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધામાં વિવિધ શાળાઓની જે કહી શકાય આઠ ટીમોએ સુંદર પ્રદર્શન કર્યું હતું, જેમાં શેઠ જીસી હાઈસ્કૂલ પિલવઈની અંડર ચૌદની જે ભાઈઓની જે ટીમ છે, કબડ્ડીની ટીમ છે, તાલુકા કક્ષાએ વિજય થયો હતો. તેમનો તાલુકા જેનાની એક વિજાપુરના સમાચાર પર નજર નાખીએ તો વિજાપુર તાલુકાના કરબા ખાતે આવેલ શ્રીમતી આર આર એચ પટેલ મહિલા આર્ટ્સ કોલેજ વિજાપુર આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત રાષ્ટ્રીય સેવા યોજના એટલે કે એનએસએસ શિબિર શિબિર યોજ યોજાઈ હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે સુરેશભાઈ ઠાકરે અને સીમાબેન ઠાકરેની ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી. આની સાથે વિજાપુરના સમાચાર ને સાથે રજા લઈએ ત્યારે અમારી ચેનલ વિજાપુરની ખબરને સબસ્ક્રાઈબ કરો, મિત્રોને કહો, સ્નેહીજનોને કહો, મારી ચેનલને સબસ્ક્રાઈબ.